છે. જૂના તાલુકામાં અમારી માંગ એવી છે, જૂના તાલુકામાં રહેવું છે. અમારી માંગ એવી છે, જૂના તાલુકામાં રહેવું છે. નવા તાલુકામાં નથી જવું, નથી જવું, નથી જવું. નવા તાલુકામાં નથી જવું, નથી જવું, નથી જવું. નવા તાલુકામાં નથી જવું, નથી જવું, નથી જવું.
dediapada તાલુકાના ખૈડીપાડા ગ્રુપ ગ્રામ્ય પંચાયતના ગામોને નવા તાલુકામાં ચીકદા તાલુકામાં સામેલ કરવાની જાહેરાત થતાં વિરોધ નોંધાવ્યો. ખૈડીપાડા ગ્રુપ ગ્રામ્ય પંચાયતના ગામોને તાલુકામાં સામેલ કરવાના નિર્ણયને તાત્કાલિક પાછો ખેંચવામાં આવે, જે બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. narmada જિલ્લાનો dediapada તાલુકો જે આદિવાસી વિસ્તાર અને પીઈએસએ એક્ટ ઓગણીસો છન્નું હેઠળ આવતો વિસ્તાર છે, જ્યાં રાજ્ય સરકાર દ્વારા નવા ચીકદા તાલુકાની જાહેરાત કરવામાં આવી. આ જાહેરાત દરમિયાન ખૈડીપાડા ગ્રુપ ગ્રામ્ય પંચાયતના ત્રણ ગામો ખૈડી ફળિયું, ફળિયું, પાડા ફળિયું અને રૂખલને નવા તાલુકામાં સામેલ કરવામાં આવ્યા છે, જેથી ગ્રામ્યજનોએ વિરોધ નોંધાવ્યો અને તેઓ જૂના તાલુકામાં પાછા સામેલ કરવામાં ન આવે તો આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ આપી છે. પ્રતિનિધિ મિનહાઝ મલેક.
આજે અત્રે અમે લોકો ખૈડીપાડા ગ્રુપ ગ્રામ પંચાયત વતી આવેદનપત્ર માટે, જે અમને લોકોને નવા તાલુકામાં સમાવેશ કરવામાં આવેલા છે તેમાંથી જૂના તાલુકામાં ફરી સમાવેશ કરવામાં આવે એ બાબતે આવેદનપત્ર આપવા માટે ભેગા થયા છે. છે ચાલુ રાખો. અમારી જે પણ સમસ્યા છે જે આવેદનપત્રમાં આપેલ છે એ અગાઉ પણ અમે લોકોએ કલેક્ટર કચેરીમાં અને માન્ય સાંસદશ્રીને તથા પ્રાંત ઓફિસમાં જમા કરાવેલ છે આવેદનપત્ર. આજે ફરીવાર અમે લોકો આવેદનપત્ર આપીએ છીએ. અમારું જે કિલોમીટર છે એની સાથે બે હજાર અગિયાર અને બે હજાર તેરમાં જ્યારે સર્વે કરવામાં આવેલો ત્યારે કે અત્યારે પણ આજ સુધી ગ્રામ પંચાયત પાસે કે કોઈ પણ ગ્રામજનો પાસેથી મંજૂરી કે પછી ગ્રામસભા બોલાવવામાં આવેલ નથી અને સર્વે વગર તાલુકામાં અમને સમાવેશ કરવામાં આવેલ છે, જેના કારણે અમને આર્થિક, ભૌગોલિક અને શૈક્ષણિક તેમજ જે પણ ડોક્યુમેન્ટ ચેન્જ કે અન્ય કામો છે તેમાં અગવડતા પડશે, જે કારણે અમને અમારા જૂના તાલુકામાં સમાવિષ્ટ રાખવામાં આવે એ બાબતની અમે લોકો આવેદનપત્ર આપવાના છે.
આપણી પંચાયતમાંથી કેટલા ગામડા ચીકદામાં?
અમારા પંચાયતમાં ત્રણ ગામ આવે છે, ખૈડી ફળું ખૈડી ફળિયું, પાળા ફળિયું અને રૂખલ ફળિયું. આ ત્રણ ગામો અમારા પંચાયતમાં સમાવેશ થાય છે ને ત્રણે ત્રણ ગામોને અમને લગભગ ત્રીસથી પાંત્રીસ કિલોમીટરનું અંતર પડે છે ચીકદા, જ્યારે dediapada અમારું સોળ કિલોમીટર છે.
તો તમારી શું માંગણી છે?
અમને જૂના તાલુકામાં સમાવિષ્ટ રાખવામાં આવે, નવા તાલુકામાં સમાવિષ્ટ કરવાનો તર્ક વિતર્ક એમાં કોઈ અમને લોકોને કોઈ ફાયદો દેખાતો નથી.
મારું નામ મોતીસિંહભાઈ નાનજીભાઈ વસાવા છે. હું ગ્રુપ ગ્રામ પંચાયત ખૈડીપાડા અને રૂખલ ગામનો વતની છું. અમારી વાત એ છે કે જે રાજ્ય સરકારનો પરિપત્ર બહાર પડ્યો છે, જે નવા તાલુકાનું વિભાજન થાય છે, જેમાં અમારો જૂનો તાલુકો હતો dediapada તાલુકો, જે અત્યારે અમારા જે ખૈડીપાડા પંચાયત છે, જે નવા તાલુકા ચીકદાની અંદર સમાવિષ્ટ કરવાનો જે સરકારનો પરિપત્ર બહાર પડ્યો છે, એમાં અમારી માંગણી એ છે, આપ મીડિયા મિત્રોના માધ્યમથી અમે એ કહેવા માંગીએ છીએ કે અમારી જે માંગણી છે કે અમને જૂના તાલુકા ડેડિયાપાડામાં રાખે, કારણ કે જે નવો તાલુકો ચીકદા બન્યો છે એ અમને અહીંથી પાંત્રીસ કિલોમીટર દૂર પડે છે. અમારે કોઈ પણ આર્થિક રીતે કોઈ પણ સુવિધા કે કંઈ પણ કામ માંગણી માટે જવું હોય તો અમને દૂર પડે. વાહન વ્યવહાર અર્થે બધી જ રીતે, આરોગ્યની સુવિધા હોય, બધી જ રીતે અમને દૂર પડશે. જે અમને dediapada સોળ કિલોમીટર પડે છે, નજીક છે ને અમને એ અહીંથી રસ્તા વાહન વ્યવહારનો સીધો વ્યવહાર છે. એટલે અમારે સરકારશ્રીના જે વિભાજિત વિભાજન જે થાય છે એમને અમને તકલીફરૂપ દેખાય છે. એટલે અમારી રાજ્ય સરકારને અમારે એક આવેદનપત્ર થકી એક માંગણી છે, માન્ય મુખ્યમંત્રી સાહેબને અમે પ્રાંત અધિકારી શ્રી અને મામલતદાર વતી અમે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવાના છે કે અમારું ખૈડીપાડા ગ્રુપ ગ્રામ પંચાયત જૂના તાલુકા ડેડિયાપાડામાં રહે એવી અમારી માંગણી છે.
તમારી માંગણી સ્વીકારમાં સ્વીકારવામાં ન આવે તો શું કરશો?
અમારી માંગણી સરકાર જો અગર સ્વીકારવાની ના પાડે તો અમે નવા તાલુકાની કોઈ પણ વહીવટી કામમાં સહભાગી થઈએ નહીં. અમે અમારા ગ્રુપ ગ્રામ પંચાયત ખૈડીપાડા.
મારું નામ રામસિંહભાઈ વાળગિયાભાઈ વસાવા. હું ખૈડીપાડા પંચાયતનો માજી સરપંચ છું. હવે આજે આ મીડિયા સમક્ષ અમારે રજૂઆત કરવાનો એટલે ફરજ પડી કે ગુજરાત સરકારે જે સરકારમાં સત્તર તાલુકા અને બે જિલ્લા બહાર પાડ્યા, તેમાં અમારે dediapada તાલુકામાંથી ચીકદા તાલુકો અલગ આપ્યો. હવે ચીકદા તાલુકો અમારા ગામથી અહીંયા રૂખલ ખૈડીપાડાથી તેત્રીસ કિલોમીટર દૂર છે અને dediapada અમારે સોળ કિલોમીટર નજીક. તો સૌથી તો નવો તાલુકો બને તો લોકોની અંદર એટલી ખુશી જોવા મળે, તેની જગ્યાએ અમને એટલું દૂર આપે તો કેટલું દુઃખ થાય. એટલે ખરેખર આ સરકારના નેતા અને અધિકારી, અમારે ખરેખર તો અમે પેસા એક્ટમાં આવીએ, અનુસૂચિત પાંચમાં અમારે ગ્રામ પંચાયતના પહેલી મંજૂરી લેવું પડે કે ભાઈ તમને અમે ચીકદામાં ચીકદા તાલુકામાં નાખીએ તો તમે સંમત છો કે નહીં. એવી મંજૂરી કોઈ દિવસ સરકારે લીધી નથી. અમારી પાસે કોઈ માગણી માગી નથી. અદ્ધર ગ્રામ પંચાયતને કે અન્ય લોકોને જાણ કર્યા વગર ડાયરેક્ટ અમને ચીકદામ નાખે તો એ વસ્તુ અમને બિલકુલ પસંદ નથી. અમે કલેક્ટર સાહેબને એ આવેદનપત્રો રાજપીપળા જઈને આપ્યો, પ્રાંતને આપી અને અહીંયા dediapada મામલતદારને આપી. અમારા પછી જે આવેદનપત્ર આપ્યો તેમાં રોંધા, ગુડદા, ચાંબાને એ લોકોને બાકાત કર્યા. તો અમારે પહેલું આવેદનપત્ર આપ્યું, આજ સુધી અમને જવાબ નથી મળ્યો. એટલે અમારે ખરેખર ચીકદા તાલુકામાં રહેવું નથી અને ચીકદા તાલુકામાં બિલકુલ રહેવું નથી. એટલે અમને જ્યાં dediapada અમારે જૂનો તાલુકો હતો ત્યાં ત્યાં રાખે એવી અમારી માગણી છે. અને આ માગણી નહીં સ્વીકારે તો અમારે કોઈ પણ કામમાં, અમે સરકારી કામમાં સંમત છીએ નથી, એટલે ચીકદામાં અમે બિલકુલ સંમત નથી, એટલે અમને dediapada માં રાખે એવી અમારી માગણી છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.